ધાનેરાના સામરવાડા ગામના ભારતીય આર્મી જવાન ઝાલમસિંહ દેવડા કે જેઓને છાતીમાં દુખાવો ઉપડતા સારવાર દરમિયાન શહીદ થતા આર્મીએ પૂરા સન્માન સાથે વતન લવાયા. ધાનેરાના સામરવાડા ગામના જવાન ઝાલમસિંહ દેવડા ભારતીય આર્મીમાં હતા, જેઓ પંજાબ ખાતે ડ્યુટી પર પણ હતા, પણ રજા ઉપર વતન સામરવાડા આવ્યા હતા અને ત્યારબાદ છાતીમાં દુખાવો ઉપડતા જ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન શહીદ થતા આર્મીએ પૂરા સન્માન સાથે વતન શહીદ ઝાલમસિંહ દેવડાનો પાર્થિવ દેહ લવાયો હતો. શહીદના સન્માનમાં ચુરાથી સામરવાડા સુધી બાઇક રેલી યોજી હતી. આર્મીએ પૂરા સન્માન સાથે સલામી આપ્યા બાદ પરિવારે અને રાજકીય સામાજિક આગેવાનોએ શ્રદ્ધાંજલિ આપી હતી. શહીદ ઝાલમસિંહ દેવડાને અંતિમ વિદાય આપવા માનવ મહેરામણ ઉમટ્યું હતું. અંતિમ યાત્રામાં ભારત માતા કી જય, શહીદો અમર રહોના નારાથી સમગ્ર માહોલ દેશભક્તિના રંગે રંગાયેલા જોવા મળ્યો હતો. પૂરા સન્માન સાથે અંતિમ વિદાયમાં પરિવારના આંસુએ સમગ્ર માહોલ ગમગીન થયો હતો.
ઝાલમસિંહ દેવડા સામરવાડા, તાલુકો ધાનેરાના વતની હતા અને છેલ્લા બાર વર્ષથી આર્મી તરીકે ફરજ બજાવતા હતા. દેશની બાર વર્ષ સુધી એમને આર્મી તરીકે સેવા કરી, સંજોગો વસાતે શહીદ થયા છે અને આજે એમનો પાર્થિવ દેહ પંચમહાભૂતમાં વિલીન થયો. ભગવાન એમના આત્માને શાંતિ આપે. શહીદોને લાખ લાખ વંદન. શહીદો અમર રહો.
સપૂત એવા જાલમસિંહજીની જ્યારે ભારતની રક્ષા માટે મિલિટરીમાં પોતે સેવા બજાવતા હતા, જે છેલ્લા બાર વર્ષથી એમને દેશ માટે બહુ સેવા કરી, પરંતુ કુદરતને માન્ય ન હોય પણ એમના અકાળે અવસાન થયા હતા. આજે અવસાન ન કહેવાય એને, શહીદ થયા છે. જે મિલિટરી ઉપર મિલિટરી કોઈ પણ સૈનિક જ્યારે રાષ્ટ્રની સેવા કરતો હોય એનું અવસાન ગમે તે રીતે થાય છતાં એ શહીદ થયા છે. ભારત માટે એમને બલિદાન આપ્યું છે. પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે.